મિત્રો, સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. અને આજે અમે આવ્યા છીએ અમારા મફરીવાળા ખેતરમાં. ઘણા દિવસથી કમોસમી વરસાદ આપણે ચાલુ હતો એટલે હું ખેતરમાં આવ્યો નહોતો, અને હું આજે થોડું કોરું કાઢ્યું હતું કાલનું, એટલે પછી આજે અમે ખેતરમાં આવ્યા છીએ. તો આ કમોસમી વરસાદના લીધે જે મારા જે ખેતરમાં મગફળીનું જે નુકસાન થયું છે એ તમે જોઈ શકો છો કે મેં મગફળી કાઢીના બીજા દિવસે જ મારા આ બધો વરસાદ ચાલુ થઈ ગયો, તો મગફળી અને માટી મેં બંને બધું ભેગું થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો મિત્રો કે મગફળી બધી છૂટી પડી ગઈ છે, ઘણી બધી મગફળીનો બગાડે થઈ ગયો છે મારા. તો એક ખેડૂત જે સહન કરી શકે એવું કોઈ સહન કરી શકતું નથી. તો મિત્રો, હું આજના વિડીયોમાં એ કહેવા માગું છું કે ભગવાનનું કોઈ પોકી શકવાનું છે નહીં. જો કોઈ સરકારી કોઈ અધિકારી હોત તો એને આપણે લડી ગળીને આપણે પોકી શકોત, તો પછી આપણે બીજું તો કંઈ કરી શકવાના છીએ નહીં. તો આપણે જે કમોસમી વરસાદના લીધે જે આપણું નુકસાન પડ્યું છે એ નુકસાન આપણે ભોગવવું પડ્યું છે. પણ સરકારે જાહેર કર્યું છે, મગફળીમાં ટેકાની જાહેર કરી છે, પણ આવું શું થાય છે હજી કોઈ નક્કી છે નહીં. એમાં અમારો મહેસાણા જિલ્લો હજી આવ્યો છે નહીં, બીજા બધા જિલ્લા આવી ગયા છે, તો અમારો મહેસાણા જિલ્લો હજી આવ્યો છે નહીં. તો એ જોઈએ છીએ, આવું ભગવાનની મરજી હશે તો મળશે. તો તમે મગફળી જોઈ શકો છો મિત્રો કે આવું બધો બગાડ થઈ થઈ ગયો છે. આ મગફળી બધી છૂટી પડી ગઈ છે, આવું થઈ ગયું છે બધું. તો મિત્રો, તમે જોયું આ બધા વિડીયોમાં અમે તમને મગફળી બતાવી, તો જે ખેડૂતને જે નુકસાન પડ્યું છે એ આ બધું ખેડૂત જ સહન કરી શકે અને કુદરતને ગમ્યું એ ખરું, હું તો એટલું માનું છું. અને કુદરત આજ નહીં તો મારે દરેક કિસાન ભાઈઓનું હું એટલું કહેવા માગું છું કે કુદરત આજ નહીં તો કાલે આપણા હમું જોશે. અને આ જે નુકસાન થયું છે એ સરકારને એક અપીલ એવી વિનંતી કરું છું કે આ ખેડૂતોને જે જે નુકસાન થયું છે તો સરકાર અમારા હોમું જોવાના અને અમારા ટેકો જાહેર કરે અને અમારા કોઈ મદદરૂપ થાય જે સરકાર કરે તો અમારે એટલું અમારે ટેકો જાહેર થઈ જાય. કારણ કે અમે આ મગફળીમાં તો કોઈ અમે ભારવાના છીએ નહીં. આ તો અમારે બધું ફેલ થઈ ગયું. મગફળીનો એક દોણો અમે હજી ભાર્યો નહીં. અને આ બધું તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણે કોઈ બીજો કોઈ બનાવટનો વીડિયો આપણે બનાવતા નહીં. આ તમે લાઈવ જોઈ શકો છો કે આ લાઈવ છે બધું. અને મગફળીનો કેટલો બગાડ, પૂરેપૂરો બગાડ છે. કોઈ મગફળી આખા ખેતરમાં તમે જોઈએ કે કોઈ પાથરો અમે ઉપાડીને બહાર કાઢેલો નહીં. મગફળી બહાર કાઢી એના બીજા દિવસથી કમોસમી વરસાદના ચાલુ થઈ ગયો છે અને વરસાદ બંધ થયો નહીં. અને એ કારણથી અમે આ બધું મી અમે એકલાય નહીં, ઘણા લોકોએ નુકસાન, ઘણા લોકોએ તો સાઠ સાઠ વીઘા મગફળી, કોઈને એંસી વીઘા મગફળી, કોઈને સો વીઘા મગફળીનું એ નુકસાન ભોગવ્યું છે. તો મારે તો સાડા ત્રણ વીઘાની જ મગફળી છે, બીજા લોકોને તો ઘણી બધી મગફળીઓ હતી, એ બધું નુકસાન. અમારે તો મેન ચિંતા અમારા ખેડૂતો કિસાન ભાઈઓની એક જ હોય કે અમારા આ મગફળીની ચાર આવે તો અમારા ઢોર ઢોકર ભૂખ્યા ના મળે. આજે અમારા ઢોર ઢોકર ભૂખ્યા મરવાનો વારો આવ્યો છે અને બહુ સહન કર્યું છે અમે, પણ કુદરતને ગમ્યું એ ખરું. તો ચલો મિત્રો, વિડીયોનો કરીએ છીએ આટલે એન્ડ. હવે મળીએ આવતીકાલના નવા વિડીયોમાં. અને જે કોઈએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને તમારા આગળના મિત્રોને શેર કરવાનું કોઈ ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો, મળીએ આવો આવતીકાલના નવા વિડીયોમાં.